ચાલો ચાલો ચાલો, ફ્રી ફ્રી ફ્રી, એકદમ પતંગ ફ્રી. સેવાનું કામ છે અને ફ્રી એકદમ પતંગ આપવાના છે, બરોબર? તો લેવા માટે તૈયાર થઈ જાઓ અને જલ્દી જલ્દી તમે પતંગ લેવા માટે આવી જાઓ. મને સેવાનો લાભ આલો અને ઉત્તરાયણ એકદમ મોજથી કરો અને ડોશી અંગત પતંગ ચગાવો અને પતંગ એકબીજાના કાપો. જોરદાર પતંગ છો હમ મારા બેટા.
પતંગ તો જબર હો,
હા,
પતંગ જબરા લાયા હો.
પતંગ તો જબરા, બરોબર, પણ ફ્રીમાં હાલવાના, વેચાતા નહીં હાલવાના.
હા, વેચાતા નહીં હાલવા એમ?
ના,
એવી હું ઊંધી ઓકલી તે બધાને મફત પતંગ આલ દેવા, તમારે ખોટ ખાવી શું ધંધા?
આમાં એક શરત થઈ યાર, જે ઓધરો હોય ને, ઓધરો ને બેરો ને બોબરો, એમને જ પતંગ હાલવાના, બરોબર?
ચમ શરત? હા, ઓ આધરો બોબલો ને બે એમ.
હા, આ પેલા તમે વાંચો, આ હું લખ્યું,
ફ્રી ફ્રી ફ્રી, ઓધરા માટે પતંગ ફ્રી.
ફ્રી સેવા.
અને દોરી નહીં આલો?
દોરી દોરી તો એના એમની જાતે લાવે શંકર ભાઈ, હું દોરી બોરી હું ના લાવું ને યાર.
એ તો ને એટલી આટલી સેવા કરો એટલું સારું હો. સેવા તમે કરો ને ભગવાનના ચોપડ લખાણ તમારે એ પુણ્ય કોમ આવશે ઉપર જવો ને એ દાડે.
સાચી વાત, આખી જિંદગી પતંગની સેવા થાય ને યાર.
હા, સેવા કરતા રહો હો.
હા, બે હતા.
ઉત્તરાયણ
પતંગ પતંગ પુરભા
ચગાવશે ચગાવશે. ખરેખર આ ઉત્તરાયણમાં તો એવી મોજ છે, ઉત્તરાયણમાં તો એવી મોજ જ કોક અલગ, વાત જ કોક અલગ.
ખરેખર તે વાત તે ખરેખર ખરેખર અને અને બાકી હું વેચે બાકી હું વેચે જા.
રૂઈ એવું થયું તું, રૂઈ એવું થયું તું. એ વાતે તો હાલ આવે, એ વાતે તો હાલ આવશે નહીં. જા જા તો ઉત્તરાયણ, જા તો ઉત્તરાયણ.
હા હા
જરા બા, જરા બા, તો જા, તો જા.
હો, શેતર જતો શેતર જતો તો પેલા ભૂંડ ને શેતર જતો પેલા ભૂંડ ને મૂળા મૂળા નહીં વાયા, મૂળા મૂળા નહીં વાયા, તાન ગાજર નહીં વાયા, ગાજર નહીં વાયો, ફોદી રાયરો વાયો, ફોદી નાખે, બીજું કોઈ નહીં.
હા હા, મુરા વાયા એમ, મુરા વાયા એમ. તાન ગાજર વાયો હશે, ગાજર વાયો હશે. તાન તાન રાય રાય. અલે જ્યાં બા, પેલો આનો ડોમચો ઉભો કર્યો.
હવ એ ડોમચ્યો નહીં, કોક કાકા બહારથી આવે ને સેવા કરે.
સેવા હની,
ઓવે સેવા કરે પતંગની.
પતંગની સેવા. મેં તો પહેલી વાર વાપરી પતંગની સેવા થાય.
એટલે એટલે એમાં સેવા એવી હે ને, જે વાતરો હોય ને, જે વાસે પાડતા ના હોય એમના માટે પતંગની સેવા ફ્રી હે.
હા, એવું એમ? એટલે આપણા માટે નહીં, વાંધવા માટે નહીં.
પતંગ હાલ વાધરા માટે આપણા જે વાસે ભાડે એના માટે નહીં હો, પા જતા નહીં.
ના ના ના, આપણે જો વાંધા યાર, આપણે તો દેખાય બધું. ભગવાને બે વાસવાલી આપણને તો.
આ દેખાય ને તો જતા નહીં હો, બરોબર?
ના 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 જાઉં ને,
એ વાધરા માટે સેવા કરવા બેઠા કાકા રે.
હો કશો વાંધો નહીં. હો,
આ છોકરો છે કે ચેનો એક થેલી નાખવા ગયો ઘરે હજુ આવ્યો નહીં.
જાય ની ની રે, આવતા જ નહીં વહેલા હોય એક તો
ખરેખર તારે તો કપામાં કોઈ નતું અને કશું થવાનું નહીં. તારે તો ઉતરેણ તારી ફેલ જ છે.
ઉતર્યા નહીં, આખું વરસ ફેલ એમ તો.
પોપટલાલ કેટલું રહ્યું થયું?
હા રૂ અડધું છેતર વેરે ને તને આવી એક થેલી ભરવાની, એ છોકરો ઘેર નાખવા જ્યો.
હા, એટલે ઉતરેણ તો તમારી ફેલ જ છે એમ ને.
અમે ફેલ જ છે ઉતરે તો.
હું કહું ખબર, મસ્ત એક આઈડિયા છે આપણે જોડે.
હા આપણે કોઈ આઈડિયા નહીં કરવી હવે, અમે કશું ના મળે.
મળવાની વાત નહીં કરતો, તમારે પતંગ લાવવા નહીં પર ખાલી દોરી જ લાવવી પડશે, દોરી જ લાવવી પડશે.
હા તે અમે પતંગ તો નહીં લાવવાના, અમારે છોકરો લૂંટી લૂંટી ભેગા કરી દે.
ચમ
હા
તને નહીં કેવું હેડજે ભાઈ, આપણે આપણે રીતે જઈએ હવે.
ચમ ના ના હું કહેતા હતા કયો કે હું કહેતા હતા?
હા, હું કહું ખબર,
હા
આ રસ્તો જો રસ્તો પેલું ગોઠિયાપીરનું મંદિર આપણું એ કણ
તે રસ્તો તો હા એમાં હું વળી હોવા હોવા એ તો હા જ ને, એમાં હું
ખરેખર તને યાર કહેવાય જ નહીં કશું.
હા પણ જે હા એ કીધું.
આ તો તમે મારા ખાસ ભાઈબંધ કહેવાય એટલે કહેવાય.
બરોબર બરોબર બોલો.
એ કણ ને એ કાકો આયા તે પતંગ ફ્રીમાં આપો.
અલે આવા કાંઠાવાળાનું કોઈ ફ્રીમાં આપે લે પતંગ?
હા આપો હ યાર.
હા ચાલ પાડ્યા તા કદી કોઈ મફત આપે લે?
એટલે એમાં એક શરત હે, વાંદરા માટે પતંગ ફ્રી.
હું સારા છે તે હું ચોકન વાંધરો હું.
એટલે આપણે હીએ નહીં વાંદરા પણ થઈ જવાનું થઈ જવાનું. જો હું મસ્ત આઈડિયા આપું એકદમ,
હા હા બરોબર
બરોબર ને? પેલો હું જાઉં પછી તમે આવજો.
સારું હેડો.
ના એમ કરો, તમે પેલા જાઓ, કારણ કે
ના ના પેલા તમે મુહૂર્ત કરો.
મને ખબર ત્યાં બા હોમાં મળ્યા હતા.
એવું હા?
ઓ હા, હું આ રસ્તે જાઉં, તમે પેલા રસ્તે આવજો, બરોબર?
હા તો હું પેલો જોતા. સારું જો.
લે બેરા, ઓ બેરા,
હા, કોણ આવ્યું?
શ્યામા ભા, શ્યામા ભા, હું ઓવા આ લે બેઠો થઈ જા.
જાણાભા આયા? ચમ આયા જાણાભા?
લે લે ચંપલ પહેર દે.
ચમ આયા કયો? લો.
હા હવ એક કાકો આયા ને, એક કાકો આયા તે જે વાદરા હોય ને એમના મફત પતંગ આલે, તે તાર છોકરા ઓલે પતંગ લઈ લે.
ચમ આયા? હા હા હા, એવું હે?
ઓવ ઉતરાણ થઈ જાય ને તાર છોકરાની.
પણ મને લઈ લઈ કોણ જાય કઈ?
એ તો હું નહીં, હું હારે આવું તો ચિંતા કરે નહીં.
હા હેડો.
હા
એ જ્યાં મને ધોકો આલો.
હાલે હાલે બધા
હા, અને મને બતાવો તો કણ હવે.
હાલે.
ખરેખર આ ગામમાં કોઈ ઓથરો જ નહીં, બધા ભાતા છે મારા બેટા, કોઈ આવતા નહીં ને આ પતંગ ફ્રીમાં હાલવાના. હા જ મારા મને લાગે ધંધો આજ સેવા નહીં થાય ખુલ્યા, આજ લાભ નહીં મળે, સેવાનો મોકો નહીં મળે મને. ફ્રી ફ્રી ફ્રી, ઓંધરા માટે પતંગ ફ્રી.
ચોકમ બોલે લે આયા.
વાયકન બોલ્યું છે મો
કોણ કોણ? હા
એ નહીં, તમે ખરેખર નહીં ભાલતા
હા, ના, એમની બે ચશ્મા પહેરીને આયા નહીં ભાતા એટલે.
એમ નહીં તો તમે ડાયરેક્ટ અહીં ડાયરેક્ટ વાય આયા તો તો ચોકડી એમ તમ ગોચાંબુ ના ખાઈ ગયા, ડાયરેક્ટ વાય આયા એમ કહું.
હા, એટલે અરે હોટી હોટી લઈને આયા આમ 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 રોજનો રસ્તો અમારે શેતા જવાનો.
હા ભાઈ, મને શીતળતા જ ના હોય, મારે સેવા કરવાની હું વધવાની, બરોબર?
એટલે શું કરો તમે?
પતંગ જ આલવાના ફ્રી.
કેવા પતંગ વળી?
પતંગ તો યાર જો ને અફલાતુન લાયો હું.
પણ મને ચો દેખાય? તમે પતંગ બતાવો હોય કન
આ હું
શી ખબર હું.
અચ્છા તીએ યાર મોડે ગુ યાર ઘડીકમાં કે મને દેખાતું નહીં, તું આટલા સુધી આવ્યો જ છે તા ચોકડી એમ નતો પડ્યો.
આ હોટી આવ્યો કઉ છું.
આવ્યું હવે વાંધો નહીં, તમે તારે હવે તમારે પતંગ જે લેવાની પસંદ કરી દો.
હા, પતંગ છો? હા
આ લે હવે બતાવું, હોતી ના દેતા ફાટી જાય પતંગ યાર.
હા,
આ લ્યા જો બધા પતંગ
મને વાદળી કલર ના આપો.
વાદળી કલર ના લ્યો, વાદળી કલર પ્યોર માલ આવ્યો.
હા, આ તો યાર પીરો કલર. હા,
અલ્યા હવે પીળો ભૂલી ગયો ભૂલી ગયો. વાદળી કલર ના ઉભા રહ્યો લ્યો.
વાહ, આ તો બધું કાળું કાળું દેખાય.
એટલે તમારે શું હા ચશ્મા હા કાળા એટલે કાળું જ દેખાય, પણ હા વાદળી આવેલી.
હા, ના, કાળો કલર લાગે.
હવે તાર વાદળી બરોબર.
વાદળી આપો, વાદળી. હોવે.
ઓ તારી મારો બેટો મને છેતરવા આવ્યો હો ઘડીકમાં કે આ હું કાળો કહું એટલે મને મારો બેટો બધું દેખાય, પણ મને મન લાગે બનાવે, પણ મારે ઘડીક એની મજા લેવી છે. અરે મા વાત સાંભળો, તમારે આ બરોબર આ નહીં લેવા,
હા, ના, વાદળી કલર લેવાના.
વાદળી કલર લેવા હે ને?
ઓહો,
હા હેલો, તમે વાદળી કલર હું તમને બતાવું. આ જોયું પતંગ? જો આયા વાદળી આયા ને વાદળી.
એ
અલ્યા ચક્કર આયા ગુલિયા.
ચક્કર ચશ્મા, મારા ચશ્મા.
અને આ મારો બેટો ચી ચિયા દેશના ચશ્મા હા, એક જ દોરી વાર હલ્યા. એ આ ચિયા દેશમાં લાયા ચશ્મા?
હા, એ ચશ્મા હું એવા જ પહેરું છું જેમાં ચશ્મા
આજે મારા જોડી પણ એને એક દોરી તો જઈ
દોડી ઘેર પડી રહી.
ડોશીઓ લે રાખી હે, એક એક દોરી ભરાઈને ફરે શું એ લઈ ગયા.
ઓહો ઓહો ઓહો, ચશ્મા લાવો મારા.
જો તમારા ચશ્મા. અને હું કહું આ થોડું આવજો, આ લખવામાં થોડી મિસ્ટેક થઈ હતી, તમે થોડું સુધારો કરો ને યાર.
હા,
વાંચી લ્યો ને, ચેક કરો લખવામાં ભૂલ થઈ જ નહીં.
ફ્રી ફ્રી ફ્રી, ઓધરા માટે પતંગ ફ્રી.
જ્યાં બોલા લ્યા.
થઈ ને મારી વાત સાંભળો.
હા,
હવે હા ને આ પતંગના પૈસા હાલો.
એ કોણ આ લ્યા?
શા પતંગના પૈસા મફત નહીં?
અલ્યા ફ્રી જ છે.
ઓધરા માટે ફ્રી. હા,
કોણ આ ભાઈ?
અલ્યા કાસકોલી મોટા હું હું લ્યા હું હું
હા, પૂરેપૂરી એક્ટિંગ કરશે.
હા બોલો.
હા આવ્યું ને, તમે ઓછી કાઢ્યું ને
હા હા ફ્રી ફ્રી ફ્રી, વાંદરા માટે પતંગ ફ્રી.
તો તમે વાંધા નહીં, તમને દેખાય હે ઓના લાવો, મને પૈસા આલો.
હા પૈસા?
ઓહો, હું સેવા કરવા આવ્યો, મૂર્ખો તો હું નહીં.
અલ્યા મોટો કર લે ચિયો હલ્યા.
અરે
આ કાકા તો ના અહીંયા.
કોણ આવ્યું?
કાકા ઉઠો.
હે
હા ચાલતો લાગે હો, ઉંમર થઈ ને.
કોણ ભાઈ તું કોણ?
યા હું એ બાર બાર ગામથી આવ્યો હું, વાંધરા માટે પતંગની ફ્રી સેવા કરું છું યાર, બરોબર?
એવું
સેવાનો લાભ લેવો
અમાર અમાર ફ્રી નહીં લેવા.
પણ હું તો પતંગિયા ચી ચગાય, હું તો વાતરો હું ને.
યા.
છોકરા ઓલે આલો તાન હું વાતરો હું
પણ છોકરો તો ભારતો હોય તો લોચા પડે ને યાર.
પણ હું તો વાતરો ને યાર, કમાત ચોય નહીં જતો ને.
તે પણ હું તાર નિમને જ આલું હું, જે કમાબા ના દેતા હોય નિમને જ પતંગ આલું હું, વાંધરાને જ આલું.
હા તો મને મળશે
તમને મળશે પણ તમારે ચગાવવા પડે, છોકરા માટે નહીં.
કશો વાંધો નહીં, તો છોકરો ચગાઈ ચાલશે ને તો હું ચગાવી દઉં.
આ સ્કીમ ઓનલી ફોર વાંધરા માટે છે, બરોબર?
બરાબર.
છોકરા માટે નહીં.
હવે આ કાસકોલી મોઢો છે એવી એક્ટિંગ કરે ને એ મને માં તો નહીં જોઈ, મને વહી ના કરવા દે.
હે ભાઈ ક્યાંથી આવ્યો તું?
હા અલ્યા ભયો નહીં, એ તારા જો દોહો હું યાર.
હે તું દો પાયા એટલે તું પતંગ કहाँ से લાયો?
હો તું ભાલતો નહીં, એનો મતલબ જેવું તું બોલવાનું. હા પતંગ મેં લાવ્યો, રાજસ્થાનથી લાવ્યો.
રાજસ્થાન કहाँ से આવ્યો?
હું આયા દિલ્હી કે નજીક આવ્યો, દિલ્હી કે નજીક.
હા પતંગ,
અલ્યા એક એ પૂછું.
અરે પતંગ નહીં મારે યાર ખરેખર બે નહીં ચાર વાસી હતી, પણ ડોશી મરી જાય એટલે બે વાસીઓ ફૂટી જાય ડોશીની, બરોબર?
હા મારી વાત સાંભળો. ક્યારે હતી? હા
એટલે બે મારી રહી.
ઓ ઓ
એટલે ડોશીને બાર વાગ્યા ને તે મારા વાસ પર કોઈ બે વાસી મારી જતી રહી.
હા તમારે તકલીફ તો બહુ ઘણી હો.
હા
મારે ડોશીનો ત્રાસ હતો ને એટલે જ મેં પતંગનો ધંધો કર્યો.
હા
કોઈને એનું નામ ના લો ને તો ભાઈ સેવા કર.
ના ના બરાબર. સેવા કરો, ભગવાન તને સદા ખુશ રાખે ભાયા. હા ભાયા પતંગ પૈસામાં આપે કે મફત આપે?
હા હું કહું, હા ભાયા, હવે તમારા મગજ ઉપરથી તમારી વાંસો પરથી તો મને એવું લાગ્યું કે તમે વાંધરા જ છો, બરોબર?
ના ના બરાબર.
હવે કયા કલરના પતંગ જોવો તમને વધારે ગમે એ મને કહો.
હા મને તો મારે ડોશીને તે પીરો કલર ગમતો યાર, પીરો કલર.
પીળો કલર ને?
હા પીરો.
હા હું તમે પીળા કલરનો પતંગ જ આપું, બરોબર?
હમ બરાબર.
લ્યો આ પીળા કલરનો પતંગ
હા બરાબર.
ગમ્યો ને?
અને બીજા કોઈ મળશે પતંગ?
ના અમે તો હોય ને એટલી જ આલવાના પતંગ ભાઈ, બધા તમને આલીએ તો બીજા નહીં આવે.
હા એ વાતે સાચી તારે.
હો કલ પેલા દોરી તો મોતાની હોય ને તો બંધી કાઢવાની.
દોરી નહીં આપી એવું?
હોવા દોરી નહીં
બીજા પાંચ પતંગ આપે તો સારું, આ તો પાંચ જ છે.
એટલે પોચ ખરા, પણ યાર મારે બીજો નાલવાના હોય ને યાર, બીજા આવે તો.
હા પણ દસ પતંગ તો હાલો યાર, બીજા આપ્યા હોય તો સારું, બીજું કોઈ નહીં.
ઉભો રે ભાઈ બંધ, ઉભો રે, વાત કહું તને. પૂંછડી વાળા આલુ લે, પૂંછડી વાળા
હા કશો વાંધો નહીં, જેવા હશે એવા ચાલશે. લાવ.
લે આ પોચ પૂંછડી વાળા.
હા હા
પણ હું કહું તને, પેલા તો ધોકો તારા જેવો તો અહીં લાયો, ઓકો જઈ જેવો
ચમ એટલે હું વાકો એટલે છોકરો એવો જ હોય.
ત્યારે કેટલા હ પતંગ વાળા?
એવું હોય ને.
હા
હા
આ ચેવો વાંધરો આવ્યો?
અલે તારી આ ચેરો બચો યાર. હારું ભાઈ, હું જાઉં તાર.
એ
હા પાયા
કોણ આવ્યું?
વાસ્યો થયો ને તમાર?
હા,
આ તો સુધી તો હમી હતી વાસ્યો.
આ ડોશીને બારવા છે તમે ફૂટી નથી જઈ? કોણ
વાતરા હા બચારા વાતરા.
એટલે આ આધરા નહીં.
કોણ હો તમે?
હા, ઓળખતા નહીં હવે મને.
હા, કોણ હો
આ તોકો બોકો બધું સાઈડમાં નાખો, નાટક કર્યા વગર મને બધી ખબર પડે હવે.
ભાયા?
હા પાયા તમારા ચેણા પાયા.
કોણ આવ્યું? હા, ક્યારે ભા?
હવે ચેણા પાયા. હવે આ સાઈડ આમ હજાર ટકો.
અલ્યા તારી ક્યારે ભા, હું કહું ખબર કહેતા નહીં હો, હું જાઉં.
હા, અને આવું કર્યું? હા હા ચાલ, આ સેવા કરવા એટલે અમને ફાયદો ખોટો ઉપાડવાનો, તમારે ખોટો ફાયદો ઉઠાવવાનો આર્યો.
હા, ખોટો નહીં ઉઠાયો યાર,
હા, તમે વસે ભાડો કે નહીં પાડતા?
દેખાય દસ જ પતંગ લીધા, દસ જ.
હા હા, દસ પતંગ લીધા પણ પાછા જે સેવા કરવા આવ્યા, સેવાનું આપણે લેવાય નહીં એવું.
ના, હું તો જઉં, કોઈ હાલવા નહીં પાહા.
જાવ ને. એ કાકા આયા આયા, મફતના પતંગ લઈને હેડે, આ તો બધું ભાડે.
હા
હ હા ભાયા, ઓ ભાયા વાસ્યો ખોલો.
પાયા ક્યાં હુઓ?
મારી વાત વાપર, તું ત્યારનો ઓવર એક્ટિંગ કરતો હતો ને મને બધી ખબર હતી, પણ હું તારો ટેસ્ટ કરતો હતો કે આયો શું કરે અમારા અંગાત, બરોબર? લાય પતંગ લાય, પાછા લાય પતંગ મળી જાય નહીં ઉધરો મુજબ દવા લઈ આવજે જા.
મૂર્ખા, તને ખબર હતી કહેવાય નહીં તને, કાલી ખોટી ઇજ્જત કાઢી યાર.
બોલો.
જ્યાં બા ચોકા પતંગ ને એવું બધું
હવ પતંગ તો તને દેખાય નહીં કે પાછા આયરા પતંગ જો તારા હાથમાં પર.
ના કશું દેખાતું જ નહીં કોઈ. આ પતંગ બરોબર હારે પતંગ જ છે.
એ નહીં, અને કાકા તમે તો કાકા હમણાં હાલ નતા આયા?
એ હમણાં હું આવ્યો તો એ જ શું કાકો.
એવું? હા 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 હા
હોવે, એટલે હું આમાં અમારા ગામમાં એકલો જ વાતરો હ ને બેરોય હ, વાપરતોય નહીં ને પાડતોય નહીં.
એવું? હા હા તો તમે હાલ ટાઈમે આવી ગયા ને કે પેલો અમને હાલ જ દોહો બધું મને છેતરીને લઈ જાત.
એ તો અમારા ગામના ચારસો વીસ હો.
અને આ વાપર્યું કે કાકો એકલા નતા, એક બીજો કાકો પાતળો પાતળો હતો, પંપલાઈના જેવો, કાચિંડા જેવો,
હા તાણ ઓહ પાત્રો પાત્રો કાકો બીજો હતો.
અને અને માથે કાળી કલરની પાઘડી હતી.
ઓહ તારી, એ તો અમાર પોપટલાલ જ છે ને, બે ખાસ ભાઈબંધ જ છે, એ ગોઠવીને જ આયેલા.
હા તે એમ આ તો તમે આવજો, પણ હું એ સેવા કરવા આવ્યો, બોલો મૂર્ખો તો શું નહીં યાર.
હા એ તો મને ના લાગે તમે મૂર્ખા હશો હો.
ટેસ્ટ કરીને એમને એ પરીક્ષા કરીને એમને મેકલ્યા કરી.
પણ કાકા વાપરા તો હાચુકલો વાતરોય હ અને બેરોય વાપરતોય ને.
હા તો મારો મારે હું કેવું ખબર છે?
બીજું કોઈ નહીં કાકા, તમે અમને પતંગ મફત આલો ને તો અમને છોકરા ઉતરેણ કરે કે હારી.
હા તે કશું વાંધો નહીં, આપણે એમ કરીએ, આ બધા પતંગ એમને જ આપી દઈએ, બરોબર?
હા બધા પતંગ આલ દો
બધા પતંગ આપણે હવે નહીં બીજી સેવા નહીં કરવી, જે સેવા થાય હમણાં ચીડી જ કરવી છે.
તો તો તમારા જેવા ભગવાન એ નહીં લ્યો.
એ ક્યાં
હો ને,
હવ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો
બા આ લઈને હેડી હેડો મારા છોકરો નાલો ને.
લ્યો લ્યો, આ બધા પતંગ તમે ત્યાં લઈ લ્યો.
કાકા, તમારા જેવા તો ભગવાને નહીં હોય. બધા પતંગ આ લીધા સેવામાં તમે
ના યાર, આપણે સેવા તો પૂરેપૂરી કરીએ, બરોબર?
ના કરતા સેવા કરવા જ કોણ માગા બોલો.
સાચી વાત છે. અને અત્યારે યાર છેતરવા વાળા બહુ
છેતરવાય બા એટલા જ સેવા કોઈ કરતું નહીં, છેતરી જાય ને એમ જ.
હો.
એ બાપા જે જેને જરૂર હોય ને એને તો મળે જ નહીં.
હા હમણાં હાલે બે દોહા આવ્યા હતા વગર ફોનના બધા પતંગ ના લઈ જો. પેલો તો દહ લઈને હેર્યો હતો, ન તો મોન તો મારો બેટો, પણ હું પરીક્ષા કર્યાવાના ના આલું યાર.
ઓહો
લ્યો તમે તાર.
તમારે આ બેરાની ઉતરાયણ સુધરી જઈ હો કાકા, તમે મળે ને તે.
યા કશું વાંધો નહીં તમે તાર.
ક્યાં બા, આ તો ભગવાન જેવા આયેલા હમણાં.
હવ આ ભગવાન જ કહેવાય, સેવા કરવાની આયા, ભગવાન આયા તારા ઘેર એવું સમજ.
હોભળો, મારા થઈ જાય સેવા બરોબર, અને અમને થઈ જાય ઉતર્યા બરોબર.
હવ હા, ઉતરાયણ થઈ.
જય માતાજી તાને. હવે ચલો હો, હવે અમે
જય માતાજી હો.
જય માતાજી.
નીકળીએ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.